Vadodara શહેર નજીક જાંબુવા બ્રિજ પાસે ફરી એક વખત સોમવારે સવારે લાંબો ટ્રાફિક જામ થયો હતો. ભારે વરસાદ અને રોડ પર પડેલા સંખ્યાબંધ ખાડાઓને પગલે વાહનો ધીમી ગતિએ હાંકતા દરરોજ સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. Vadodara નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ખાડાનું સામ્રાજ્ય હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે. ખાડાઓની ભરમારને કારણે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી રહી છે. એક તરફ શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ખાડાઓના કારણે ધીમી ગતિએ પસાર થવાની ફરજ પડી રહી છે, જેના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ થઈ રહ્યો છે. ત્યારે છાસવારે ઉદ્ભવતી આ સમસ્યાને કારણે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. ઘણી વખત ઇમરજન્સી વાહનો પણ લાંબા ટ્રાફિક જામમાં ફસાયા છે, તેમ છતાં પણ આ દિન સુધી હાઈવે ઉપર પડેલા ખાડાઓને પૂરવામાં નહીં આવતા ફરી એક વખત લાંબો ટ્રાફિક જામ થયો હતો. Vadodara શહેર નજીક આવેલા જાંબુઆ બ્રિજ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો હતો. હાઈવે ઉપરના રસ્તા ઉપર પડેલા સંખ્યાબંધ ખાડાને પગલે વાહન ચાલકો અટવાયા હતા અને આશરે દસ કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા અને ટ્રાન્સપોર્ટેશન સહિતના સંખ્યાબંધ વાહનોના પૈડા થંભી ગયા છે. વાહનો ટ્રાફિકમાં અટવાતા ચાલકોએ તંત્ર સામે બળાપો કાઢ્યો હતો. જ્યારે બીજી તરફ હાઈવેની આસપાસ કેટલીક સોસાયટીઓ પણ આવેલી છે. દર વખતે ટ્રાફિક જામ થતા લોકો બહાર નીકળી શકતા નથી, જ્યારે બાળકોને પણ શાળામાં લેવા જવા મુશ્કેલ માટે પણ ઘણી હાલાકી વેઠવવી પડી રહી છે. જ્યારે દર્દીઓની સારવાર માટે જતા ઇમરજન્સી વાહનો પણ આ ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેને પગલે દર્દીઓના જીવને પણ જોખમ ઊભું થઈ શકે છે.